અંધવિશ્વાસમાં માનતા હો તો અત્યારે હાલ ચેતી જજો, કારણ દિન પ્રતિદિન તાંત્રિકો તમને પોતાની જાળમાં ફસાવી રહ્યા છે. એક પછી એક એવા જ કિસ્સાઓ પ્રકાશિત થઈ રહ્યા છે. ડબ્બામાં મૂકેલા પૈસા ડબલ કે પછી 10 ગણા થાય તેવી માહિતી સાથે, તેવી છેતરપિંડી સાથે 6 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. તાંત્રિક વિધિના નામે પૈસા ડબલ થાય તેવી લાલચ આપી અને એક પોતાના સકંજામાં ફસાવનાર 6 જેટલા આરોપીઓની Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પ્યારે સાહેબ, કાળુભાઈ, ઇરફાન, ફિરોજ, મકબુલ શાહ, અનવરભાઈ જ્યાં પકડાયેલા આરોપી છે તેઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓની પાસેથી જ પાન કાર્ડ, સોનાની ચેન, રોકડા રૂપિયા, ટુ વ્હીલર, આધાર કાર્ડ સાથે ભારતીય ચલણ ટોટલ મળી 8,57,040નો મુદ્દામાલ કબજે કર્યો છે.